હેલો એવરીવન, એન્ડ આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ ચેપ્ટર ચાર કાર્બન અને તેના સંયોજનો વિશે. તો કાર્બન વિશે થોડી માહિતી મેળવીએ તો કાર્બન આપણને ખબર છે કે આપણી લાઈફની અંદર બધે કાર્બન જોવા મળે છે, બરાબર? સવારે ઉઠીએ ત્યારથી લઈ અને રાત્રે સુવા જઈએ ત્યાં સુધી આપણે ઓલમોસ્ટ કાર્બનથી આજુબાજુ ઘેરાયેલ છે કે બધી જગ્યાએ કાર્બન જોવા મળે છે. આપણા જીવનની અંદર ખોરાકમાં, બરાબર, કપડાં, દવાઓ, પુસ્તકો, આ બધી વસ્તુમાં કાર્બન જોવા મળે છે. એટલે આખી આપણી અર્થ છે એની અંદર કાર્બન જ છે. પણ કાર્બન એટલો બધો મહત્વપૂર્ણ શા માટે છે? કાર્બનનું પ્રમાણ જોવા જઈએ તો પૃથ્વીના પોપડા અંદર માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો ટુ ટકા છે, બરાબર? એટલે કે પૃથ્વીની અંદર zero point zero two percent છે. એ પણ આમ પ્યોર ફોર્મમાં જોવા નથી મળતું. કયા કયા ખનિજ સ્વરૂપો જોવા મળે છે? જેમ કે કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો, પેટ્રોલિયમ, આવા અલગ અલગ સ્વરૂપો જોવા મળશે કે C O three, H C O three, petroleum તમને ખ્યાલ હોય, પેટ્રોલિયમ, કોલસો, બરાબર? કે કોલસો એટલે કે આપણે જે કોલસો આવે છે, બિટ્યુમિન, એન્થ્રેસાઇટ, એ બધું હોય. પછી ગ્રેફાઇટ, પછી પેટ્રોલિયમ છે તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એ બધું અલગ અલગ પેટ્રોલિયમના ઉદાહરણો છે. તો આ માત્ર ને માત્ર ઝીરો પોઈન્ટ ટુ પર્સન્ટ જ છે કાર્બન આપણા પૃથ્વીની અંદર, એટલે પૃથ્વીના પોપડામાં માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો ટુ પર્સન્ટ છે. જ્યારે વાતાવરણની અંદર વાત કરીએ કે આપણું આજુબાજુનું વાતાવરણ છે એની અંદર હવા જોવા મળે છે, એની અંદર પણ કાર્બન છે, પણ કાર્બન પ્યોર ફોર્મ અને કયા ફોર્મમાં છે? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? એ વાતાવરણની અંદર zero point zero three percent જ છે, પણ કયા સ્વરૂપમાં છે? કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપની અંદર જોવા મળે છે. છતાં એટલે ઓછી માત્રામાં છે, છતાં પણ આપણે શું કહેવાય કે વાતાવરણમાં અને અર્થની અંદર એટલા ઓછા માત્રામાં છે, છતાં પણ આપણી આજુબાજુમાં બહુ જ માત્રામાં પ્રમાણમાં કાર્બન જોવા મળે છે. બધી વસ્તુ ઓલમોસ્ટ કાર્બનની બનેલી હોય છે. શા માટે આવું બધું જોવા મળે છે? તો કે પહેલાં તો કાર્બન, બરાબર? કાર્બનની રચના આપણે જોઈએ તો કાર્બનનો આપણે ખબર છે પરમાણુ ક્રમાંક કેટલો છે? કાર્બનનો પરમાણુ ક્રમાંક છ છે, બરાબર? એટલે કે આપણે છઠ્ઠા નંબર ઉપર કાર્બન છે, hydrogen, helium, lithium, beryllium, boron અને કાર્બન, બરાબર? કાર્બન કેટલા નંબર આવે છે? છઠ્ઠા નંબર આવે છે. તો એની અષ્ટકની રચના જોઈએ. અષ્ટક એટલે તમને ખ્યાલ હશે કે કોઈ પણ તત્વ છે, બરાબર, તમે હાઇડ્રોજન લઈ લો, હિલિયમ લઈ લો અથવા લિથિયમ લઈ લો. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક, એટલે એની અંદર એક હાઇડ્રો એક ઇલેક્ટ્રોન, એક પ્રોટોન, હિલિયમનો બે, લિથિયમનો ત્રણ. તો અષ્ટકની રચના એવું કહે છે કે જે ન્યુક્લિયસ છે, કોષ છે અને કોષ કેન્દ્ર છે, એની બહારની જે અલગ અલગ કક્ષાઓ છે એમાં કક્ષા આપણે કમ્પ્લીટ કરવાની, પૂર્ણ કરવાની. એટલે સૌપ્રથમ પહેલી કક્ષાની અંદર આવે બે, બરાબર? પહેલા કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય. બીજી કક્ષાની અંદર આવશે આઠ, બરાબર? તો અને એવી રીતે બીજી કક્ષામાં આઠ, પછી ત્રીજી કક્ષાની અંદર એવી રીતે ટુ એન સ્ક્વેરના રેશિયોમાં લેતું જવાનું, એટલે કે એન એટલે નંબર ઓફ સેલ, એટલે નંબર ઓફ કેટલામી કક્ષા છે. ત્રીજી કક્ષા હોય તો બે, અને ત્રીજી કક્ષા એટલે અહીંયા આવશે થ્રીનો સ્ક્વેર, એટલે થ્રી થ્રી નાઇન અને ટુ નવ દુ અઢાર, બરાબર? તો આનો જે ત્રીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવી શકે? અઢાર ઇલેક્ટ્રોન આવી શકે. પણ અમુક અમુક તત્વો એવા છે કે જે અઢાર ઇલેક્ટ્રોન એના ઓલામાં જ નથી, બરાબર, કે એની અંદર આખા ઓલાની અંદર જ નથી, તત્વની અંદર જ નથી ઇલેક્ટ્રોન. તો શું કરવું પડે આપણે? અષ્ટક એની કમ્પ્લીટ કરવાની. શું કરવાની? અષ્ટક. અષ્ટક એટલે શું થાય છે કે બહારની કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોન છે એ કમ્પ્લીટ થવા જોઈએ. હવે આઠ ઇલેક્ટ્રોન કઈ રીતે કમ્પ્લીટ થશે? કાં તો ઇલેક્ટ્રોન કોકને આપી દેશે, કાં તો ઇલેક્ટ્રોન કોક પાસેથી લઈ લેશે, બે રીતે થશે. તો કાર્બનના કિસ્સામાં વાત કરીએ તો કાર્બનનો પરમાણુ ક્રમાંક છ છે, તો એની ઇલેક્ટ્રોન રચના શું થશે કે આ જે પહેલું છે એક અને પહેલા કક્ષામાં બે ઇલેક્ટ્રોન, એટલે બીજી કક્ષા છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન આવશે? ચાર, એક, બે, ત્રણ અને ચાર, બરાબર. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન આવી ગયા, એટલે બીજી કક્ષામાં આપણે વાત કરી હતી, બરાબર, બે અને બીજી કક્ષાની અંદર આવવા જોઈએ આઠ. પણ આપણી પાસે કાર્બનના કેટલા? બે ઇલેક્ટ્રોન ગયા, એટલે વધ્યા કેટલા? ચાર વધ્યા. એટલે બીજી કક્ષાની અંદર કેટલા આવશે? ચાર ઇલેક્ટ્રોન આવશે. એટલે આ જે છે એની આ સૌથી બહારની કક્ષા છે એની અંદર હજી કેટલા ઇલેક્ટ્રોન ઘટે છે? તો કે ચાર ઇલેક્ટ્રોન હજી ઘટે છે. તો કાર્બન શું કરશે? કાં તો ચાર ઇલેક્ટ્રોન મળશે મેળવશે, કાં તો ચાર ઇલેક્ટ્રોન ગુમાવશે અને પછી શું થશે? સ્થિર થશે. પણ આ સ્થિર થવા માટે પણ એને એક શું થાય છે, કંઈક વસ્તુ પ્રોબ્લેમ નડે છે. તો આવું શું થાય છે? જુઓ, ઇન કેસ એ ચાર ઇલેક્ટ્રોન મેળવે, બરાબર, એટલે એ શું કરે છે? માઇનસ. કોઈ બી વસ્તુ મેળવશે તો શું થશે? માઇનસ, બરાબર. અને જો એ ઇલેક્ટ્રોન ગુમાવશે, બરાબર, તો એ શું થશે? પોઝિટિવ આયન થશે. જો ઇલેક્ટ્રોન મેળવે છે તો છ પ્રોટોન એના આપણને ખબર છે કે જેટલા કાર્બન કોઈ બી તત્વ હોય એની અંદર જેટલા ઇલેક્ટ્રોન હોય એટલા તે શું જોવા મળશે આપણને? પ્રોટોન જોવા મળે છે. જો ચાર ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એની પાસે કેટલા ટોટલ? છ પ્રોટોન છે, તો એ બે પ્રોટોન ઘટશે, બરાબર. તો એ શું થશે? દસ, બરાબર. એ તો શું થશે? બે ઇલેક્ટ્રોનને શું કરશે? વધારે ઘટશે એની પાસે. જરા ચાર ઇલેક્ટ્રોન મેળવશે તો બે ઇલેક્ટ્રોન પાસે શું કરશે? ઘટશે. અહીંયા શું થશે? બે ઇલેક્ટ્રોન વધવા વધી જશે. તો આની માટેની અષ્ટકની કક્ષા પૂર્ણ થશે નહીં. તો પછી આ કાર્બન સ્થિર કઈ રીતે છે? કોઈ બી તત્વ છે એને સ્થિર થવા માટે એનું અષ્ટક હોય છે એ કમ્પ્લીટ કરવું પડે, પણ અષ્ટક જ જો કમ્પ્લીટ ન થાય તો કઈ રીતે કામ કરે છે? આ કિસ્સાની અંદર કાર્બન, તો આ કિસ્સામાં કાર્બન છે શું કરે છે? એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ લે છે, બરાબર. એ શું કરશે કે બીજો કોઈ પણ તત્વ હશે, બરાબર, કોઈ પણ સંયોજન હશે, બરાબર, કોઈ પણ પરમાણુ, સોરી તત્વ નહીં પણ પરમાણુ, એની સાથે શું કરે છે? એની સાથે ભાગીદારી કરશે. પણ કોની ભાગીદારી કરશે? ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે, બરાબર. શેની ભાગીદારી કરે છે? ઇલેક્ટ્રોનની. અને એની વડે એક બંધ રચાય છે, એને કહેવાય છે સહસંયોજક બંધ, બરાબર. કે કોઈ પણ તત્વ છે પોતાના ઇલેક્ટ્રોનની બીજા સંયોજ બીજા પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની જો ભાગીદારી કરે, આની અંદર શું થાય છે કે ઇલેક્ટ્રોનને ખાલી શેર જ કરવાનો છે, ઇલેક્ટ્રોન કંઈ આપી દેતા નથી. બંને શું કરે છે? એકબીજાને શેર કરે છે. આનો મતલબ શું છે કે થોડી વાર માટે તું રાખ અને થોડી વાર માટે હું રાખું છું. બંને એકબીજાને શું કરે છે? થોડો ટાઈમ થોડો ટાઈમ આપે છે. આને શું કહેવાય છે? એની ભાગીદારી. એટલે આવા પ્રકારના બંધને શું કહેવાય છે? સહસંયોજક બંધ કહેવાય છે, એટલે કોવેલેન્ટ બંધ કહેવાય છે. હવે આવી ભાગીદારી શા માટે? કે કાર્બન તેના સંયોજકતા ઇલેક્ટ્રોનની અન્ય પરમાણુ સાથે ભાગીદારી કરી અને આ સમસ્યાનો ઉકેલ મેળવે છે. આપણે આગળ વાત કરી.
કે જે બે ઇલેક્ટ્રોન વધે છે અને બે ઇલેક્ટ્રોન શું થાય છે, એક જો અષ્ટક ચાર ઇલેક્ટ્રોન ગુમાવી દેશે તો બે ઇલેક્ટ્રોન વધશે અને ચાર ઇલેક્ટ્રોન જો મેળવશે તો શું થશે? બે ઇલેક્ટ્રોન ઘટશે. આને કમ્પ્લીટ કરવા માટે એ શું કરે છે કે ઇલેક્ટ્રોન શું કરે છે? એકબીજાની સાથે શેર કરે છે, બરાબર? બે, ત્રણ, ચાર, પાંચ. હવે ભાગીદારી કરેલા ઇલેક્ટ્રોન બંને પરમાણુ બાહ્ય કક્ષાના ગણાય છે, બરાબર? એટલે કે જે એની આઉટર શેલ છે, આ સૌથી બહારની કક્ષા છે, બરાબર, એ ઇલેક્ટ્રોન છે એના ગણાશે. એટલે ગમે એ થશે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એક ઇલેક્ટ્રોન ઓછો છે. બટ શું થશે કે બંને પોત પોતપોતાના ચાર ચાર ઇલેક્ટ્રોન છે એ શું કરશે? એકબીજા સાથે શેર એટલે ભાગીદારી કરશે. આનાથી બંને પરમાણુ નિષ્ક્રિય વાયુ જેવી સ્થિતિ પ્રાપ્ત કરે છે. આવા બંધ દ્વારા બનેલા સંયોજનને સહસંયોજક બંધ કહે છે. હવે નિષ્ક્રિય વાયુ જેવી સ્થિતિ એટલે શું થયું? આપણને ખબર છે કે helium, lithium, sorry helium, krypton, xenon અને રેડોન, બરાબર? રેડોનનું મને શાયદ ભૂલાઈ ગયું છે. અને હિલિયમ, ક્રિપ્ટોન, ઝેનોન, રેડોન એનું તમે જુઓ તો હિલિયમના કેટલા છે? બે. આની અષ્ટક પૂર્ણ છે. ક્રિપ્ટોન છે તો બે, આઠ, બરાબર? દસ છે તો આની અષ્ટક પૂર્ણ છે, કારણ કે છેલ્લી કક્ષામાં કેટલા છે? આઠ છે, અને કે ઘટતો છે નહીં. એવી રીતે ઝેનોન, રેડોનમાં તમે કરતા જશો તો એ બધા તત્વોની અષ્ટક છે કમ્પ્લીટ છે. એટલે હવે આ ઇલેક્ટ્રોનને શેર કર્યા તો આનો મતલબ શું છે કે આ છે આ નિષ્ક્રિય વાયુ, આ બધા, બરાબર? કેવા કહેવાય છે? નિષ્ક્રિય વાયુ, એટલે કે જેની અષ્ટક કમ્પ્લીટ હોય, બરાબર? શું કમ્પ્લીટ હોય છે? અષ્ટક કમ્પ્લીટ હોય છે. એટલે બહારની જે કક્ષા છે એ આખી કેવી હોય છે? પૂર્ણ હોય છે. એમાં એક ઇલેક્ટ્રોન કંઈ ઘટતોય નથી ને એક ઇલેક્ટ્રોન વધતો પણ નથી. એટલે કે એક ઇલેક્ટ્રોન ગુમાવશે પણ એક ઇલેક્ટ્રોન મેળવશે નહીં. એવા પ્રકારના જે તત્વો છે, બરાબર, પરમાણુઓ છે, એને શું કહે છે? નિષ્ક્રિય વાયુ ગણાય છે. તો આવી રીતે કાર્બન કંઈક કામ કરે છે. હવે હવે આ સહસંયોજન બન્યું છે એના ગુણધર્મો, સહસંયોજન છે તો એ કઈ રીતે કામ કરશે તો જોઈએ તો પહેલાં તો એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, બરાબર? હવે નિમ્ન એટલે ઓછા ગલન બિંદુ અને ઓછા ઉત્કલન બિંદુ, અને વિદ્યુતને કેવો હોય છે? અવાહક હોય છે. આવું શા માટે થાય છે? કેમ કે હવે કાર્બન કાર્બન છે, કાર્બન કાર્બનની વચ્ચે જ્યારે બંધ બનશે તો શું થશે કે કાર્બન છે એ પોતાના અણુઓ સાથે, બરાબર, આની સાથે શું કરશે? ઇલેક્ટ્રોન શેર કરશે. એટલે શું થશે કે તમે એક ઇમેજિન કરો કે કોઈ તમારું શરીર છે કે શરીરની અંદર તમારો હાથ છે એ શું છે? તમારો હાથ શરીરની સાથે જોડાયેલો છે, એ તમારો જલ્દીથી ઉખડશે નહીં. પણ જ્યારે તમે બે ફ્રેન્ડ જોડાશો અને બે ફ્રેન્ડ તમે હેન્ડશેક કરશો એટલે ત્યારે જે બંધ બનશે, બરાબર, એ બંધ કેવો હશે? નિર્બળ હશે કમ્પેર ટુ શરીર, તમારો હાથ તમારા શરીરની સાથે જોડાયેલો છે. એ આને કાઢવો છે થોડોક અઘરો પડશે. જ્યારે આજે બે ફ્રેન્ડ તમે હેન્ડશેક કરો છો ત્યારે જે હાથ મિલાવવાના કારણે તમે એકબીજાને ખેંચશો તો એ બંધ જલ્દી તૂટી જશે. એટલા માટે આના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ કેવો હોય છે? નીચે જોવા મળે છે. જ્યારે અણુ અણુ વચ્ચેના જે છે, પરમાણુ વચ્ચેના, એના આકર્ષણ બળ વધારે હોય છે, પણ જ્યારે સંયોજન આખું બને છે, પરમાણુ બને છે, ત્યારે એના આકર્ષણ બળ કેવું હોય છે? નબળા હોય છે. અને વિદ્યુત અવાહક શા માટે છે? કારણ કે શું કરે છે? અષ્ટકની રચના કમ્પ્લીટ કરે છે, બરાબર? અષ્ટકની રચના કમ્પ્લીટ કરવાના કારણે એના બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન બચતા નથી. તો ઇલેક્ટ્રોન બચતા નથી તો આપણને ખબર છે કોઈ પણ વસ્તુની અંદર ઇલેક્ટ્રિસિટીનું વહન કરાવવું છે તો આપણી પાસે ફ્રી ઇલેક્ટ્રોન, મુક્ત ઇલેક્ટ્રોન હોવો જોઈએ કે જે ઇલેક્ટ્રિસિટીનું વહન કરાવડાવવા, ઇલેક્ટ્રિક શું કહે છે, મતલબમાં કે વિદ્યુતનું વહન કરાવવાની અંદર ઉપયોગ થાય છે. પણ આની અંદર એ ફ્રી ઇલેક્ટ્રોન બચતો જ નથી, મુક્ત ઇલેક્ટ્રોન જ નથી, એટલે કે આયન બનશે નહીં, એટલે આયન બનશે નહીં એટલે આની અંદરથી વિદ્યુત છે પસાર થશે નહીં, એટલે વિદ્યુતના અવાહક છે. તો અમુક અમુક સંયોજનો છે જોઈ લઈએ કે એસિટિક એસિડ, બરાબર, કે એનું શું છે ગલનબિંદુ બસો નેવું કેલ્વિન અને ત્રણસો એકાણું કેલ્વિન. ક્લોરોફોર્મ છે તો બસો નવ અને ત્રણસો એકત્રીસ. ઇથેનોલ છે તો એકસો છપ્પન અને એકસો ત્રણસો એકાવન સોરી. મિથેન છે તો નેવું અને એકસો ને અગિયાર કેલ્વિન. આ એના ગલન બિંદુ છે અને જ્યારે આ એના ઉત્કલન બિંદુ છે. આ બધા કેલ્વિનમાં માપેલા છે. તમારે જો સેલ્સિયસમાં ફેરવવું હોય બસો તોતેર માઇનસ જે તમને આપેલું હોય, આમાં ટુ નાઇન્ટી આપેલું છે, કેટલું આવશે? Two sorry two ninety minus two seventy three આવી રીતે થશે, એટલે સાત અને બરાબર. તો આનું ગલન બિંદુ કેટલું આવશે? સેવન્ટી ડિગ્રી સેલ્સિયસ, બરાબર. આનું ગલન બિંદુ આવશે સેવન્ટી ડિગ્રી સેલ્સિયસ, એટલે આના ગલન બિંદુ એટલું નીચું છે. જ્યારે આનું ઉત્કલન બિંદુની વાત કરીએ, સો ઓકે, હા, અને ઉત્કલન બિંદુની વાત કરીએ તો three nine one minus two seventy three, two three nine one minus two seventy one કરશો, three nine one minus two seventy three તો આવશે આનું ઉત્કલન બિંદુ આવશે one one eight degree Celsius, બરાબર. તો આ આના હતા ગુણધર્મ. હવે જોઈએ આપણે કે હાઇડ્રોજન છે, આપણે અલગ અલગ પ્રકારના બંધ જોઈએ કે ઇલેક્ટ્રોન જ્યારે એકબીજા સાથે ભાગીદારી કરે છે ત્યારે કેવા કેવા પ્રકારના બંધ બનાવી શકે છે. જો બાહ્ય કક્ષાની અંદર માત્ર એક જ ઇલેક્ટ્રોન બચ્યો હોય, કેટલા ઇલેક્ટ્રોન હોય છે? માત્ર એક ઇલેક્ટ્રોન બચ્યો હોય તો એ બીજા પરમાણુને એક ઇલેક્ટ્રોન શું કરશે? શેર કરશે, ભાગીદારી કરશે. ત્યારે જે બંધ બને છે તેને શું કહે છે? એકલ બંધ કહેવાય છે. જો આ એક હાઇડ્રોજનનો પરમાણુ એની પહેલી કક્ષા કે કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન બચ્યો છે, બરાબર. બીજો એવો હાઇડ્રોજનનો પરમાણુ એની બહારની કક્ષાની અંદર બીજો ઇલેક્ટ્રોન બચ્યો છે. બંને શું કરશે? એકબીજાની સાથે ભાગીદારી કરશે અને એક આખો કમ્પ્લીટ કરશે, બરાબર, આખી અષ્ટક કમ્પ્લીટ કરશે. એટલે આને શું કહે છે? એકલ બંધ કહેવાય છે. દરેક હાઇડ્રોજનના પરમાણુ તેની કે કક્ષા ભરવા માટે એક ઇલેક્ટ્રોનની જરૂર પડે છે, બરાબર. બાહ્ય કક્ષા છે એની અંદર હોવા કેટલા જોઈએ? બે ઇલેક્ટ્રોન હોવા જોઈએ, પણ આની પાસે કેટલો છે? એક જ ઇલેક્ટ્રોન છે, તો શું કરશે? એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે.
તેથી બે હાઇડ્રોજનના પરમાણુ એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. આમ ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી એકલ સહસંયોજક બંધ બને છે, બરાબર. એટલે આપણે કહી શકીએ હાઇડ્રોજનની વચ્ચે કેવો હોય છે? સિંગલ બંધ જોવા મળે છે. એવી રીતે અલગ અલગ પ્રકારના બંધ આવશે, બરાબર. કયા કયા બંધ આવશે? બીજું આવે છે દ્વિબંધ, ડબલ બોન્ડ. હવે આપણને ખબર છે ડબલ બોન્ડ એટલે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ છે. હવે એની ઇલેક્ટ્રોનિક રચના જોઈએ તો પહેલી કક્ષામાં શું આવશે? બે ઇલેક્ટ્રોન. બીજી કક્ષા અષ્ટકના નિયમ પ્રમાણે બીજી કક્ષામાં કેટલા આવવા જોઈએ? આઠ આવવા જોઈએ. પણ ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ છે, પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન થઈ ગયા, કેટલા બચશે? છ બચશે. એટલે ઇલેક્ટ્રોન રચના શું થશે? બે અને છ, બરાબર. આની અષ્ટક કમ્પ્લીટ કરવા માટે અને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? બે ઇલેક્ટ્રોનની જરૂર પડે છે. તો બીજા અણુ પરમાણુ પાસેથી, સોરી બીજા પરમાણુ પાસે શું કરશે? બે ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી કરશે, બરાબર. બે ઇલેક્ટ્રોનની ભાગીદારી બનાવી અને શું બનાવશે? ડબલ બોન્ડ બનાવે છે, એટલે દ્વિબંધ બનાવે છે. હવે આવો બંધ કઈ રીતે બને છે જોઈ લઈએ. આ પહેલી કક્ષામાં પહેલો ઇલેક્ટ્રોન અને બીજો ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન આવી ગયા. હવે ત્રીજી કક્ષામાં બે, ચાર અને છ, બે ઇલેક્ટ્રોન અહીંયા જગ્યા ખાલી, સેમ બીજો ઓક્સિજન ત્યાં તે બે ઇલેક્ટ્રોન જગ્યા ખાલી છે. તો શું કરશે? બંને જણા બબ્બે ઇલેક્ટ્રોનની શું કરે છે? ભાગીદારી કરે છે અને બંને શું કરે છે? પોતાની અષ્ટક કમ્પ્લીટ કરે છે, જેનાથી દ્વિબંધની રચના થાય છે. આમ દરેક ઓક્સિજન પરમાણુ બે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોનની બીજા ઓક્સિજન પરમાણુ સાથે ભાગીદારી કરે છે. આમ બે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી દ્વિબંધ બને છે, બરાબર. દ્વિબંધ કઈ રીતે બને છે? તો કે બે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બને. સિંગલ બોન્ડ કઈ રીતે બને છે? એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બને છે. હવે એવી રીતે આવે છે ત્રિબંધ. હવે ત્રિબંધની વાત કરીએ તો આપણને જેમ એક single bond, single bond, double bond અને ટ્રિપલ બોન્ડ. ટ્રિપલ બોન્ડની અંદર, ત્રિબંધની અંદર શું આવશે? આની અંદર કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે? ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી. કોઈ પણ એવો તત્વ લઈ લો કે જેના અષ્ટક કમ્પ્લીટ કરવા માટે ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર પડતી હોય છે, બરાબર. આ ત્રણ ઇલેક્ટ્રોનની કમ્પ્લીટ કરવા માટે શું કરશે? બીજા પરમાણુ પાસેથી ત્રણ ઇલેક્ટ્રોન મેળવશે. આપણે ઉદાહરણ જોઈએ નાઇટ્રોજનનું. નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? સાત છે. એની ઇલેક્ટ્રોનિક રચના બે અને પાંચ, બરાબર. બે અને પાંચ સાત થઈ જશે. હવે કેટલા ઘટ્યા અષ્ટક કમ્પ્લીટ કરવા માટે? ત્રણ ઇલેક્ટ્રોન કેટલા છે? તો આ ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો પહેલી કક્ષાની અંદર આવી રીતે હું ડ્રો કરી એક અને બે, બીજી કક્ષામાં બે, ચાર, પાંચ, છ, સાત અને હજી એક ઇલેક્ટ્રોન, સોરી બે પાંચ થશે ને, એટલે આ પાંચ ઇલેક્ટ્રોન થયા. આની પાસે કેટલા ઘટે છે? હજી એક ઇલેક્ટ્રોન ઘટશે, ત્રણ ઇલેક્ટ્રોન. તો શું કરશે? એ બીજા પરમાણુ સાથે ત્રણ ઇલેક્ટ્રોન ભાગીદારી કરશે, એટલે એક, બે અને ત્રણ. એટલે આ રીતે જે બંધ બને છે એને શું કહે છે? ટ્રિપલ બોન્ડ કહેવાય છે, ત્રિબંધ કહેવાય છે. દરેક નાઇટ્રોજન પરમાણુ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. આમ ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મ ભાગીદારીથી ત્રિબંધ બને છે, બરાબર. ટ્રિપલ બોન્ડ આવી રીતે બને છે. એટલે સિંગલ બોન્ડ કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારીથી? એક ઇલેક્ટ્રોનની ભાગીદારી. ડબલ બોન્ડ બે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી, ટ્રિપલ બોન્ડ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બને છે.
હવે આવી રીતે આ જે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બને છે એવી રીતે આપણે એક સંયોજન છે કે જે સંયોજનનું આપણે સ્ટ્રક્ચર ડ્રો કરીએ, બરાબર, બિંદુવાળું. તો કે આપણી પાસે આપેલો છે મિથેન, મિથેન એટલે સી એચ ફોર, બરાબર. કાર્બન છે અને હાઇડ્રોજન છે, આપણી પાસે બે પરમાણુ છે. આની અંદર કાર્બનનું આપણે જોઈએ તો કાર્બનની પાસે કેટલા ઇલેક્ટ્રોન ઘટે છે? ચાર ઇલેક્ટ્રોન ઘટે છે. હાઇડ્રોજન છે, હાઇડ્રોજનની પાસે એક જ ઇલેક્ટ્રોન છે માત્ર, બરાબર. તો કાર્બન છે શું કરશે? ચાર હાઇડ્રોજન સાથે જોડાશે. એટલે આ કાર્બન એની અંદર કેટલા ઘટે છે? ચાર ઇલેક્ટ્રોન ઘટે છે. એટલે એ શું કરશે? ચારે હાઇડ્રોજન પાસેથી એક એક ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી કરશે. એટલે એ રીતે શું બનશે? સ સોરી મતલબ એક સિમ્પલ સંયોજન બનશે કે જેને આપણે જોઈએ મિથેન એટલે બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક છે. તો કાર્બનના ચતુઃસંયોજક છે, મતલબ સંયોજકતાની કેટલી છે? ચાર. કાર્બનની સંયોજકતા કેટલી છે? ચાર. અને હાઇડ્રોજનની સંયોજકતા કેટલી છે? એક. કાર્બનની સંયોજકતા ચાર અને હાઇડ્રોજનની સંયોજકતા એક. એટલે કાર્બન કાર્બન અને હાઇડ્રોજન બંને શું કરશે? એક એક બંધથી જોડાશે. આ રચનામાં કાર્બન તેનું અષ્ટક કમ્પ્લીટ કરે છે અને હાઇડ્રોજન કે કક્ષા પૂર્ણ કરે છે, જેથી બંને તત્વો સ્થિર બને છે, બરાબર. એટલે મિથેન જ્યારે બનશે સી એચ ફોર બનશે એટલે કાર્બનની અષ્ટક કમ્પ્લીટ થશે અને હાઇડ્રોજનની અષ્ટક શું થશે? મતલબ એની જે પેલી કક્ષા છે એ કમ્પ્લીટ પૂર્ણ થશે. એટલા માટે આ જે તત્વ આખું બનશે કેવું બનશે? સ્થિર બને, સ્ટેબલ બને છે. હવે એવી રીતે જોઈએ કાર્બનના અમુક અમુક રૂપો, બરાબર, જેને આપણે અપરરૂપો કહેવાય છે, એલોટ્રોપ્સ કહેવાય છે. હવે કાર્બન છે ને અલગ અલગ તમને નામ ખબર હોય તો એક તો પહેલા આવે છે આપણો ડાયમંડ, બરાબર, ગ્રેફાઇટ, અને એક છે ફુલેરિન એટલે બકીબોલ, બરાબર. હવે એક જ તત્વના જુદા જુદા સ્વરૂપો જેમના ભૌતિક ગુણધર્મો અસમાન પરંતુ રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે તેને અપરૂપો કહેવાય છે, બરાબર. ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક ગુણધર્મો. ભૌતિક ગુણધર્મો એટલે કે એની સખત, કેવો સખત છે, બરાબર, કેવો ઇલેક્ટ્રિસિટીનું વહન કરે છે, બરાબર, એમાં કેટલો દ્રાવ્ય છે, ઉત્કલન બિંદુ, ગલન બિંદુ, આના શું છે ભૌતિક ગુણધર્મો છે. રાસાયણિક ગુણધર્મોની વાત કરીએ તો એની અંદર શું જોવા મળે છે આપણને? કાર્બનનું સંયોજન જોવા મળે છે. આ બધા એને શું કહે છે? સંયોજન એક, બરાબર. એટલે મતલબ એના રાસાયણિક ગુણધર્મો સરખા પણ ભૌતિક ગુણધર્મો અલગ અલગ હોય છે. આવા પ્રકારના જો તત્વો હોય, એકાદું તત્વ, એના શું હોય છે? અપરૂપો જોવા મળે છે. તો પેલું આવે છે હીરો, ડાયમંડ. તો ડાયમંડ છે અત્યંત સખત, તમને બધાને ખ્યાલ હશે, ડાયમંડ છે બહુ સખત જોવા મળે છે અને એનું થ્રીડી, બરાબર, ત્રિપરિમાણીય રચના જોવા મળે છે. એવી રીતે ગ્રેફાઇટ, તો આપણે પેન્સિલમાં યુઝ થાય છે, નરમ, લપસણો, ષટકોણીય રચના ધરાવે છે. આગળ આપણે વાત કરીએ છીએ ફુલેરિન, બરાબર, C sixteen, carbon sixteen, football જેવા આકારનું ધરાવતું અણુ છે. આ અલગ અલગ એના શું છે? અપરૂપો છે. તો ત્રણેય વિશે થોડી અંદર વાત કરીએ તો કાર્બન છે, તો કાર્બનની રચના જોઈએ. કાર્બનની અંદર પેલો આવે છે હીરો. હીરો છે પ્રકૃતિનો સૌથી કઠણ પદાર્થ છે, કઠોર પદાર્થની રચના જોઈએ. દરેક કાર્બન પરમાણુ અન્ય ચાર કાર્બન પરમાણુ સાથે જોડાય છે. આનાથી એક મજબૂત સખત ત્રિપરમાણુ થ્રીડી રચના બને છે. ગુણધર્મો સૌથી સખત પદાર્થ અને વિદ્યુતના અવાહક છે. વિદ્યુતના અવાહક કઈ રીતે છે? હવે આ ઇમેજિન કરો, એક કાર્બન છે, આ કાર્બન છે, આ કાર્બન છે, આ કાર્બન છે અને આ કાર્બન. હવે આ કાર્બન છે એના એક, બે, ત્રણ અને ચાર, આ ચારે કાર્બન સાથે જોડાયો છે. એટલે આની અષ્ટક છે શું છે? આખી ઇલેક્ટ્રોન એક એમાં બચતો નથી. હવે આમ અહીંયા વાત કરો, આ કાર્બન છે તો એક, બે, ત્રણ અને એક જગ્યા રીતે આમ કાર્બનની સાથે જોડાશે. એટલે આની પણ ચાર રચના થઈ ગઈ છે અહીં કાર્બન ચાર, એક, બે, ત્રણ અને ચાર. ઓકે, આની ચાર પણ કમ્પ્લીટ છે. એટલે આ છે એક એક કાર્બન, આની શું છે, એક ઇલેક્ટ્રોન બચતો નથી. એટલે આ શું છે? વિદ્યુતના અવાહક. વિદ્યુતના વાહક ક્યારે હોય છે? કે જ્યારે એમાં એકાદો મુક્ત ઇલેક્ટ્રોન હોય. મુક્ત ઇલેક્ટ્રોન શું કરશે? ગતિ કરશે અને પછી વિદ્યુતનું વહન કરે છે. અને આપણને ખબર આવા રચનાના કારણે આ હીરો છે બહુ સખત પદાર્થ જોવા મળે છે, સખત પદાર્થ તરીકે વર્તે છે. હવે ગ્રેફાઇટની વાત કરીએ તો ગ્રેફાઇટ છે એ હીરા કરતાં એકદમ ઉલટું છે. કાર્બનનું જે અન્ય ઉદાહરણ છે, ત્રણ કાર્બન સાથે જોડાયેલો હોય છે, જે ષટકોણ બનાવે છે, એક બંધ, એક બંધ દ્વિબંધ હોય છે, બરાબર. આ ષટકોણનું સ્તરીય સ્તરો એકબીજા પર ગોઠવાયેલા હોય છે અને કેવું છે? નરમ અને ચીકણો વિદ્યુતના સારા વાહક છે. હવે કઈ રીતે થાય છે? જો આ કાર્બન, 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 બરાબર, કાર્બનના પ્યોર ફોર્મ છે. એટલે કાર્બન છે એક, બે અને એક આ રચના ત્રણ અને એક જ આની બાકી રહેશે. એવી રીતે આ કાર્બન એક, બે અને ત્રણ અને એક રચના બાકી, એક, બે, આ એક બાકી રહેશે, અહીં બીજું જોડાય છે કાર્બન, કાર્બન. એટલે શું થાય છે? આ એક કાર્બન છે એની સાથે એક, બે, ત્રણ, એક રચના રહી જશે. આ કાર્બન અહીં આવશે, આની સાથે પણ એવી રીતે સેમ થશે, કાર્બન, કાર્બન, બરાબર. એટલે આની સોરી આવી રીતે, એટલે એ આ એક રહી જશે. એટલે આની અંદર છે ને એક ઇલેક્ટ્રોનની છે શું છે, જગ્યા વધે છે. એટલા માટે જ્યારે ઇલેક્ટ્રોન મુક્ત બને છે ત્યારે શું કરે છે? વિદ્યુતનું વહન કરે છે. તો એવી રીતે હવે કાર્બનના આપણે જોઈએ અમુક ખાસ, શા માટે કાર્બન ખાસ છે? તો કાર્બનની આપણે વાત કરીએ, કાર્બનના છે ને બે મુખ્ય કારણો છે. એક તો કેટેનેશન અને બીજું આવે છે ચતુઃસંયોજકતા, ટેટ્રાવેલેન્સી, ચાર કાર્બન મતલબ ચાર સંયોજનો સાથે જોડાવાની ક્ષમતા. કેટેનેશનનો મતલબ શું થાય છે કે કાર્બન પરમાણુ એકબીજા સાથે બંધ બનાવી લાંબી શૃંખલા, બરાબર, યાદ રાખજો, લાંબી શૃંખલા, શાખિત શૃંખલા અથવા વલય બનાવવાની અજોડ ક્ષમતા છે. હવે એક કાર્બન કાર્બન આવી લાંબી શૃંખલા બને અથવા આવી એક શું કહે છે વચ્ચેથી શાખા નીકળતી હોય અથવા આવી રીતે આમ કાર્બન છે એ રિંગ ફોર્મેશન કરતો હોય. આવી આની શું છે એક સારામાં સારી રચના છે, હવે ક્ષમતા છે એની અંદર કે આવી રીતે અલગ અલગ રીતે જોડાઈ શકે છે. એટલે કાર્બન કાર્બન બંધ ખૂબ જ પ્રબળ અને સ્થાયી હોય છે. એટલે જ્યારે કાર્બન છે બીજા કાર્બનની સાથે જોડાશે, બીજા પરમાણુ સાથે કાર્બનના પરમાણુ સાથે જોડાશે, ત્યારે બંનેની વચ્ચેનો બંધ છે એ કેવો છે, ખૂબ જ પ્રબળ જોવા મળે છે, ઘડીકમાં તૂટતો નથી. એવી રીતે બીજું આનું આ પહેલું થઈ ગયું કેટેનેશન. જ્યારે બીજું છે ચતુઃસંયોજકતા ટેટ્રાવેલેન્સી, એટલે કાર્બનની સંયોજકતા કેટલી છે, ચાર છે, બરાબર. આપણે વાત કરીએ બે, ચાર, ચાર ઘટે છે, એટલે આની વેલેન્સી કેટલી છે? સંયોજકતા ચાર છે. આથી તે કાર્બન અન્ય ચાર પરમાણુ અથવા અન્ય તત્વો, બરાબર, કાર્બન છે બીજા ચાર કાર્બન સાથે જોડાઈ શકશે. અથવા અન્ય તત્વોની વાત કરીએ તો કાર્બન છે એ બીજા ઓક્સિજન સાથે પણ જોડાઈ શકે છે. એટલે સીઓ ટુની જે રચના બને છે તો કાર્બનની ચાર વેલેન્સી, ઓક્સિજનની બે વેલેન્સી, એટલે બે સંયોજકતા છે. તો અહીંયા ઓક્સિજન બે ઇલેક્ટ્રોન સાથે ભાગીદારી કરશે, કાર્બન અહીંયા બે, એટલે કાર્બનની ચાર વેલેન્સી અહીંયા પૂર્ણ થઈ જશે સંયોજકતા, જ્યારે ઓક્સિજનની પણ સંયોજકતા પૂર્ણ થાય છે. કાર્બનનું કાર્બનનું નાનું કદ મજબૂત બંધ બનાવવામાં મદદ કરે છે, જેનાથી સંયોજન અત્યંત સ્થાયી બને છે. એટલે કાર્બન છે એકદમ નાનો નાનો બંધ પણ નાનું કદ છે એટલા માટે શું કરે છે, મજબૂત બંધ બનાવી શકે, તેના તેના કારણે એ સ્થાયી બને છે, એટલે કે સ્ટેબલ બની જાય છે, કે જેના કારણે એ એટલું બધું શું કહે છે રિએક્શન બીજા સાથે ઘડીકમાં કરતો નથી, જલ્દીથી રિએક્શન કરી શકે નહીં. હવે કેટેનેશનની વાત આપણે કરીએ તો કેટેનેશનમાં આપણે જોયું કે અલગ અલગ રીતે છે. એક તો લાંબી સરળ શૃંખલા, બરાબર, આ જુઓ તમે કાર્બન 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 શાખી શૃંખલા, કાર્બન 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 એની સાથે આવી રીતે શાખામાં જોડાયેલું હોય અને રિંગ આકારની આવી રીતે વલય રિંગ આકારની જોવા મળે છે. આ અજોડ ક્ષમતાને કારણે કાર્બનિક સંયોજનોમાં આટલી બધી વિવિધતા જોવા મળે છે. એટલે કાર્બનિક સંયોજનની વાત કરીએ, બરાબર, જે બી સંયોજન જોવા મળે બધાને કાર્બનિક સંયોજન કહેવાય છે. જેમ કે સ્પેસિફિક વાત કરીએ તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, બરાબર, આ બધા કેવા છે? કાર્બનિક સંયોજનો છે કે એની અંદર અલગ અલગ વિવિધતા જોવા મળે છે. પેટ્રોલ છે એની વિવિધતા અલગ છે, ડીઝલ અલગ છે, કેરોસીન અલગ છે, સીએનજી છે, કમ્પ્રેસ નેચરલ ગેસ છે, બરાબર. આ બધા છે એ કેવા છે? કાર્બનિક સંયોજનો જોવા મળે છે કે એની કેટેનેશનના કારણે એની અંદર અલગ અલગ પ્રકારની વિવિધતા જોવા મળે છે. તો ઝડપથી આપણે એકવાર જોઈ લઈએ કે આપણે આ લેક્ચરની અંદર શું શું કવર કર્યું. તો પહેલાં તો કાર્બન ઇલેક્ટ્રોનની ભાગીદારી શું બનાવે છે? સહસંયોજક બંધ બનાવે છે, બરાબર. પછી સહસંયોજક બંધ છે એ કેવા કેવા પ્રકારનો? એકલ, દ્વિબંધ અથવા ત્રિબંધ હોઈ શકે છે, બરાબર. એક ઇલેક્ટ્રોન સાથે જોડે એક બંધ, બે ઇલેક્ટ્રોન સાથે દ્વિબંધ અને ત્રણ ઇલેક્ટ્રોન સાથે જોડે તો ત્રિબંધ. કાર્બનના રૂપો હીરો, ગ્રેફાઇટ અને ફુલરીન જેવા વિવિધ અપરૂપો જોવા મળે છે, બરાબર. જેના ભૌતિક ગુણધર્મ અલગ છે પણ રાસાયણિક ગુણધર્મ સરખા છે. આપણે કાર્બનની બે મુખ્ય બાબત જોઈએ, કેટેનેશન અને સતુસંયોજકતા. કેટેનેશનનો મતલબ શું થાય છે? કે લાંબી શૃંખલા, બરાબર, લાંબી ચેઇન અથવા શાખા અથવા વલય બનાવવાની ક્ષમતા, અજોડ ક્ષમતા ધરાવે છે. જ્યારે સતુ સંયોજકતા એટલે કે ચાર સંયોજનો સાથે ચાર સંયોજનો સાથે જોઈન્ટ થઈ શકે છે. નાનું કદ હોવાના કારણે અન્ય તત્વો સાથે મજબૂત અને સ્થાયી બંધ બનાવે છે. આ તત્ આ ગુણધર્મને કારણે કાર્બન પૃથ્વી પરના જીવન અને અન્ય પદાર્થનો આધાર છે, બરાબર. આવા અલગ અલગ પ્રકારના કારણો જે આપણે જોયા એના કારણે છે એ કાર્બન પૃથ્વી પર બહુ જ માત્રા અંદર આપણે અલગ અલગ જીવનમાં જોવા મળે છે. તો કાર્બન આપણા ડીએનએની અંદર પણ જોવા મળે છે. એટલે આપણે મોટા ભાગે આપણે શરીરની અંદર આજુબાજુ, એટલે ઇન શોર્ટ કહીએ એટલે કે મોર્નિંગમાં ઉઠો ત્યાંથી રાત્રે સુવો ત્યાં સુધી તમે ninety eight ninety nine percent કાર્બનના જ કોન્ટેક્ટમાં આવો છો. જે બી વસ્તુ કરો એ કાર્બનની સાથે જ તે થાય છે, બરાબર? એટલે કાર્બન તમારા લાઈફની સાથે સંકળાયેલ બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. તમે શ્વાસમાં ઓક્સિજન લો છો અને બહાર શું કાઢો છો? કાર્બન ડાયોક્સાઇડ. ત્યાં પણ કાર્બન છે. વાતાવરણની અંદર કાર્બન, પેટ્રોલ ડીઝલ પુરાવો છે એમાં પણ કાર્બન છે. કોઈ પ્લાસ્ટિકનો યુઝ કરો એમાં પણ કાર્બન છે. ખાવાની વસ્તુ યુઝ કરો તેમાં પણ કાર્બન છે. એટલે આપણી આજુબાજુ બધે શું જોવા મળશે? કાર્બન જોવા મળે છે. તો આ હતો આપણો પાર્ટ વન, બરાબર, કાર્બન વિશે. આગળના પાર્ટની અંદર લેક્ચર સોરી આપણે ચેપ્ટર છે કન્ટિન્યુ કરશું પાર્ટ ટુમાં, બરાબર? ત્યાં સુધી.